અમારા ગુરુ સમાન મા બાપ પછી જે અમારા ગુરુને પાત્ર આ બાપુ છે, તમે જોઈ શકો છો, રામાપીરના મંદિરના એકદમ વ્યવસ્થિત પૂજારી, એકદમ માનવવાદી વિચારધારાવાળા. અમે આ ગુરુને સત સત વંદન કરી છીએ. બાપુ, તમે આશીર્વાદ દેજો. અને આખું પરિવાર ગુરુ છે, ગુરુ માં જેવા છે. બેન, દીકરીઓ, માતાઓને મારા સત સત વંદન. આખું પરિવારને મારા સત સત વંદન.
ચાર પેઢીથી આ સમાજમાં જોડાયેલા.
હે?
ચાર પેઢી થઈ અમારી.
ના ના ના, ના, બાપુ, જો આ કહે છે બાપુ કે અમારે આ સમાજ સાથે ચાર પેઢીથી વ્યવહાર છે. ધન્યવાદને પાત્ર છે. ભાઈઓ, માતા, બેનો, દીકરી, મારા ગુરુ અને ગુરુ મા સમાન. જય હો ગુરુ મૈયા. આપ સૌ કુટુંબોને મારા કોટી કોટી વંદન. આ બાપુ છે જીતુ બાપુ, જીતુ બાપુ. જય રામાપીર, જય રામાપીર, જય નકલંક, જય સદગુરુદેવ. વિશ્વનું કલ્યાણ હો, વિશ્વનું કલ્યાણ હો, વિશ્વનું કલ્યાણ, એવી અંતરથી મનો શુદ્ધ પ્રાર્થના, એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના, એવી અંતરથી શુદ્ધ પ્રાર્થના.